નમસ્કાર, હું આઈ એન્કર બિજટેજ ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર એક એક વીસ એપ્રિલ ઓગણીસો પચીસના ગુજરાતી સમાચાર. મુખ્ય શીર્ષકો. એક, ગુજરાતમાં ભયંકર ગરમી, તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસને પાર. બે, અમદાવાદમાં મેટ્રોનું ત્રીજા તબક્કાનું કામ શરૂ. ત્રણ, ગુજરાત વિધાનસભામાં નવા શિક્ષણ બિલ પર ચર્ચા. ચાર, અંકિત ભાવસાર દ્વારા નવી ફિલ્મ ગુજરાતી ગૌરવ રિલીઝ. પાંચ, આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં ભારે ઉથલપથલ. વિસ્તૃત સમાચાર. એક, ગુજરાતમાં ભયંકર ગરમી, તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસને પાર. આજે અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ગુજરાતના અનેક શહેરોમાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસને પાર કરી ગયું છે. મહેસાણા, બનાસકાંઠા અને સુરેન્દ્રનગર જિલ્લાઓમાં સૌથી વધુ ગરમી રેકોર્ડ કરવામાં આવી છે. હવામાન વિભાગે લોકોને દિવસના અગિયારથી ચાર વાગ્યા સુધી બહાર નીકળવાનું ટાળવાની સલાહ આપી છે. સ્વાસ્થ્ય સેવાઓ પર અસર. ગરમીના કારણે ડિહાઇડ્રેશન અને હીટ સ્ટ્રોકના કેસોમાં વધારો. સરકારે શેડવાળી જગ્યાઓ અને ઠંડા પાણીની વ્યવસ્થા કરી છે. લોકો માટે સૂચનાઓ. પૂરતું પાણી પીવું, હલકા રંગના કપડાં પહેરવા, સીધી ધૂપમાં કામ કરતા મજૂરો માટે વિશેષ સગવડ. બે, અમદાવાદમાં મેટ્રોનું ત્રીજા તબક્કાનું કામ શરૂ. અમદાવાદ મેટ્રોના ત્રીજા તબક્કાનું કામ આજે શરૂ થયું છે. આ તબક્કો ગુજરાત યુનિવર્સિટીથી ગિફ્ટ સિટી સુધીનો રૂટ કવર કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ મોડમાં આ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું. પ્રોજેક્ટની મુખ્ય વિશેષતાઓ. કુલ લંબાઈ પચીસ કિલોમીટર, નવા સ્ટેશન પંદર, અંદાજિત ખર્ચ પાંચ હજાર કરોડ રૂપિયા, પૂર્ણ થવાની અંદાજિત તારીખ બે હજાર અઠ્યાવીસ. લાભ: ટ્રાફિક કન્જેશનમાં ઘટાડો, પર્યાવરણને ઓછું નુકસાન, શહેરી યાતાયાતમાં સુગમતા. ત્રણ, ગુજરાત વિધાનસભામાં નવા શિક્ષણ બિલ પર ચર્ચા. ગુજરાત સરકારે આજે વિધાનસભામાં નવા શિક્ષણ બિલ પર ચર્ચા શરૂ કરી. આ બિલમાં શાળાઓ અને કોલેજોમાં શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે નવા નિયમો દાખલ કરવામાં આવ્યા છે.
મુખ્ય બદલાવ: ખાનગી શાળાઓ ફીમાં વધારો કરવા માટે સરકારી મંજૂરી લેવી પડશે. શિક્ષકોની ટ્રેનિંગ અનિવાર્ય બનાવવામાં આવશે. આઠ મીટર ધોરણ સુધી કોઈપણ વિદ્યાર્થીને ફેલ ન કરવાની નીતિ પર પુનઃવિચાર. રાજનૈતિક પ્રતિક્રિયા: વિરોધી પક્ષે આ બિલને શિક્ષણનું વ્યાપારીકરણ બતાવ્યું. સરકારે જણાવ્યું કે આ ફેરફારો શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે છે. ચાર. અંકિત ભાવસાર દ્વારા નવી ફિલ્મ ગુજરાતી ગૌરવ રિલીઝ. ગુજરાતી સિનેમાના લોકપ્રિય અભિનેતા અંકિત ભાવસારની નવી ફિલ્મ ગુજરાતી ગૌરવ આજે રિલીઝ થઈ. આ ફિલ્મ ગુજરાતના સાંસ્કૃતિક વારસા અને સ્વાતંત્ર્ય સંગ્રામમાં ગુજરાતીઓના યોગદાન પર આધારિત છે. ફિલ્મની ટીમ: નિર્દેશક અભિષેક જૈન, મુખ્ય કલાકારો અંકિત ભાવસાર, મોનાલ ગજ્જર, જાનકી બોડીવાળા. સંગીત સચિન જીગર. દર્શકોની પ્રતિક્રિયા: પ્રથમ શોમાં જ ફિલ્મને ભારે પ્રતિસાદ મળ્યો. ગુજરાતી સિનેમાના ઇતિહાસમાં સૌથી મોટા બજેટવાળી ફિલ્મ. પાંચ. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં ભારે ઉથલપાથલ. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં આજે ભારે ઉતારચઢાવ જોવા મળ્યો. મધ્ય પૂર્વમાં ચાલી રહેલી તણાવપૂર્ણ સ્થિતિના કારણે ભાવ નેવું ડોલર પ્રતિ બેરલથી વધીને પંચાણું ડોલર પ્રતિ બેરલ પહોંચ્યા. ભારત પર અસર: પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થઈ શકે છે. સરકારે જણાવ્યું કે જો ભાવ વધશે તો સબસિડીનો વિચાર કરશે. આગાહી: તેલ ઉત્પાદક દેશો ઓપેકની બેઠક આવતા અઠવાડિયે થઈ રહી છે, જ્યાં ઉત્પાદનમાં ઘટાડો કરવાની ચર્ચા થઈ શકે છે. સ્થાનિક સમાચાર. રાજકોટ સ્વચ્છ ભારત અભિયાન હેઠળ દસ હજાર લોકોની માનવ શૃંખલા બનાવી. વડોદરા એમએસ યુનિવર્સિટીમાં નવી આઈ લેબ શરૂ. સુરત ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં મંદીના કારણે પાંચ હજાર કામદારોની છટણી. રાજ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ગાંધીનગરમાં નવી આરોગ્ય યોજના સ્વસ્થ ગુજરાત શરૂ કરી. ગુજરાત પોલીસે પાંચસો નવી ઇલેક્ટ્રિક ગાડીઓ ખરીદી. ક્રિકેટ સમાચાર.
આઈપીએલ બે શૂન્ય બે પાંચ, ગુજરાત ટાઇટન્સે મુંબઈ ઇન્ડિયન્સને વીસ રનથી હરાવ્યા. મોટમેન પિચ્યાસી રન બનાવી મેન ઓફ the match બન્યા. બિઝનેસ અને અર્થતંત્ર. ગુજરાતમાં પાંચ નવી ઇલેક્ટ્રિક વાહન ફેક્ટરીઓ શરૂ થઈ. અમૂલે નવું પ્લાન્ટ સ્થાપવા માટે પાંચસો રૂપિયા કરોડનું નિવેશ જાહેર કર્યું. આજની ટોચની ઘટના. ગુજરાતી ભાષા દિવસ. આજે ગુજરાતી ભાષા દિવસ ઉજવવામાં આવ્યો. શાળાઓ અને કોલેજોમાં વિવિધ સ્પર્ધાઓ યોજાઈ. નિષ્કર્ષ: અગિયાર એપ્રિલ બે હજાર પચીસના દિવસે ગુજરાતમાં ગરમી, શિક્ષણ, યાતાયાત અને મનોરંજન સહિત અનેક મહત્વપૂર્ણ ઘટનાઓ બની. આગામી દિવસોમાં વધુ અપડેટ માટે જોડાયા રહો.